નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ Gyan Yatraમાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ આંગણવાડી કર્મચારી બહેનોની. તો કે મિત્રો, હવે વાત કરીએ રાજ્ય સરકારમાં આંગણવાડી કાર્યકરો દ્વારા ગઈકાલે જે છે તે મહત્ત્વની સભા યોજાઈ હતી અને રાજ્ય સરકાર દ્વારા જાહેર કરાયેલા જે સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ મુખ્યમંત્રી દ્વારા જાહેર કરાયેલા માનવ વેતન વધારાને લઈને સરકારે હજુ સુધી કોઈપણ જાતનો પરિપત્ર અથવા તો ઠરાવ કર્યો નથી. તો મિત્રો, હવે આંગણવાડી કર્મચારીઓએ આગામી પાંચ ઓક્ટોબરના રોજ સરકાર સામે ફરીથી આંદોલન કાર્યક્રમ નક્કી કરવા માટે અનેક બેઠક અને અનેક સભાઓ યોજી હતી. હવે મિત્રો, વાત કરીએ રાજ્ય સરકારના આંગણવાડી કર્મચારીઓએ સભા યોજી હતી અને સૂત્રોચ્ચાર કર્યું હતું અને એને લઈને વિરોધ પ્રદર્શન દાખવ્યું હતું. તો મિત્રો, જાણીએ કે સમગ્ર બાબત શું છે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. આંગણવાડી કાર્યકરોએ ગત રોજ રાજ્ય સરકારમાં સભા યોજી હતી અને સૂત્રોચ્ચાર કર્યા હતા. હવે મિત્રો, વાત કરીએ ઉત્તર પ્રદેશના મહ જિલ્લામાં દોહરી ઘાટમાં આંગણવાડી કાર્યકર્તાઓ અને સહાયકોની સંગઠનની એક મોટી બેઠક યોજાઈ હતી, જ્યાં સુનીતા મિશ્રાએ બ્લોક પ્રમુખ તરીકે ફરીથી ચૂંટવામાં આવ્યા હતા. જેમણે માંગ કરી હતી કે સરકાર આંગણવાડી કાર્યકર્તાઓનું મહેનતાણું વધારીને અઢાર હજાર રૂપિયા કરે અને તેડાગરોને પણ પંદર હજાર રૂપિયા માનદ વેતન કરી આપે. અને ગત રવિવારે આંગણવાડી કાર્યકર્તાઓ અને સહાયકોના સંગઠનના નેજા હેઠળ સામુદાયિક આરોગ્ય કેન્દ્ર દોહરીઘાટે એક બેઠક યોજાઈ હતી, જેમાં બેઠકમાં સુનીતા મિશ્રાને બીજી વખત બ્લોક પ્રમુખ તરીકે ચૂંટવામાં આવ્યા હતા. બધાને માળા અર્પણ કરી અને ત્યારબાદ તેમનું સ્વાગત કર્યું હતું. બેઠકમાં લાંબા સમયથી પડતર માંગણીઓ અંગે સરકાર પર દબાણ લાવવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. હવે આગામી પાંચ ઓક્ટોબરે લખનૌ સુધી કૂચ કરવાની જાહેરાત પણ કરવામાં આવી હતી. બેઠકમાં મુખ્ય વક્તા અને પ્રદેશ પ્રમુખ ગીતાંજલિ મૌર્યએ કાર્યકરોને અપીલ કરતા કહ્યું હતું કે આંગણવાડી બહેનોના મહેનતાણામાં વધારો કરવાનો મુદ્દો સરકાર દ્વારા આંગણવાડી બહેનોના મહેનતાણામાં વધારો કરવાના મુદ્દા બાબતે સરકાર દ્વારા દર વખતે મુલતવી રાખવામાં આવે છે, પરંતુ આ વખતે સરકારને કોઈપણ કિંમતે ઝૂકવા મજબૂર કરીશું તેમજ તેઓની માગણીઓ પૂર્ણ ન થાય ત્યાં સુધી તેઓ આરામ કરશે નહીં. તેમજ તમામ આંગણવાડી કાર્યકર બહેનો, તેડાગર બહેનોને આગામી પાંચ ઓક્ટોબરે મોટી સંખ્યામાં લખનૌ એટલે કે ઉત્તર પ્રદેશની રાજધાની પહોંચવાનું આહવાન કર્યું છે. બ્લોક પ્રમુખ સુનીતા મિશ્રાએ એ પણ જણાવ્યું હતું કે સેંકડો કામદારોની આ એકતા સંગઠનની તાકાત દર્શાવે છે. જિલ્લા પ્રમુખ કંચનરાય લખનૌ ઉમેદવારે પડકારનો હિંમતભેર સામનો કરવા અને તેમની માગણીઓ પૂર્ણ કરવાના તેમના સંકલ્પને પુનરાવર્તિત કર્યો હતો. બેઠકમાં બધાએ સર્વાનુમતે આંગણવાડી કાર્યકર બહેનોના માનદ વેતનમાં અઢાર હજાર અને સહાયકોના માનદ વેતનમાં નવ હજાર કરી આપવાની, તમામ કામદારોને વીમા યોજનાનો લાભ આપવાની માંગ કરી હતી. તેમણે ગુજરાતની જેમ ગ્રેચ્યુટી, પેન્શન અને પ્રમોશનની જે સુવિધાઓ છે તે પણ પૂરી પાડવાની માંગ કરી હતી. એક સ્પષ્ટ સેવા માર્ગદર્શિકા વિકસાવવામાં આવે. જેમણે આંગણવાડી કેન્દ્રોમાં થતી દૈનિક સમસ્યાઓ અને કામદારોના શોષણનો મુદ્દો પણ ઉઠાવ્યો હતો.
બેઠકમાં અનેક જિલ્લાના આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો ઉપસ્થિત રહ્યા હતા. આમ ઉત્તર પ્રદેશમાં ફરીથી જે છે તે આંગણવાડી કાર્યકરોને અઢાર હજાર અને તેડાગર બહેનોને નવ હજાર માનદ વેતન કરી આપવાને લઈને અને ફરીથી આગામી પાંચ ઓક્ટોબરે તમામ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો લખનૌ સુધી કૂચ કરી અને સરકારને ભીંસમાં લેવાની તૈયારીઓ કરી રહી છે. આગામી દિવાળી પહેલાં સરકાર શું આ કર્મચારીઓની રેલીથી ડખાય અને પગાર વધારો જાહેર કરશે કે નહીં એ તો સમય જ બતાવશે, પરંતુ ગત સપ્ટ ઓક્ટોબર સપ્ટેમ્બરના રોજ વડાપ્રધાન જન્મદિવસ નિમિત્તે યોગી આદિત્યનાથે આ બહેનોના માનદ વેતનમાં વધારો કરવાની જાહેરાત કરી હતી, પરંતુ આજે બારથી તેર દિવસનો સમયગાળો વીતવા છતાં પણ હજુ સુધી તેમના માનદને લઈને કોઈપણ પ્રકારની જાહેરાત ન થતાં કર્મચારીઓ આગામી પાંચ ઓક્ટોબરે સરકાર સુધી પોતાની વાત પહોંચાડવા માટે લખનૌ સુધી કૂચ કરશે. આવા આજના આ વીડિયો સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.